નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચ જિલ્લાના જંબુસર બુસર તાલુકાના વેડચ ગામના દાંડીમાર્ગ પર બે મકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ બળીને ભસ્મભૂત થઈ ગયું હતું, જેમાં રાખેલ રોકડા રૂપિયા 1.25 લાખ અને દાગીના સહિતનો સામાન બળી જતા મોટું નુકસાન થયું હતું. સ્થાનિક લોકોએ આગ લાગ્યાની જાણ સંબંધિત તંત્રને કરતા જંબુસર નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઉપરાંત પીજીપી ગ્લાસ કંપનીના ફાયર બ્રિગેડ ટીમના સભ્યો પણ તાત્કાલિક ઘટના સ્થળે આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવ્યો હતો. વેડચ પોલીસ સ્ટેશનના સ્ટાફને પણ આગની જાણ થતાં તેઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. ગામના આગેવાનો દેવરાજસિંહ રાઠોડ, પ્રતીક્ષાબેન રણજીતસિંહ અને ભૂતપૂર્વ સરપંચ રણજીતસિંહ ફુલસિંહ સહિતના લોકો દોડી આવીને કામે લાગી ગયા હતા. પોલીસે વિભાગમાં આગ લાગતા કેટલું નુકસાન થયું એની તપાસ કરી રહ્યા છે. રિપોર્ટર અવ્વી સૈયદ, TAHELKA NEWS, Jambusar.
શું નામ છે તમારું?
ભાવિક પટેલ, જંબુસર નગરપાલિકા ફાયર વિભાગ. આજ રોજ વેડચ ગામના કાંજીમામા વિસ્તારમાં આવેલ પુષ્પાબેન રમેશભાઈ જાદવના મકાનમાં આગ લાગવાથી વેડચ ગામ સરપંચનો જંબુસર નગરપાલિકામાં કોલ આવેલ, જેથી જંબુસર નગરપાલિકા ફાયર ટીમ ઘટના સ્થળે તુરંત આવી કામગીરી હાથ ધરી છે અને પીજીપી ગ્લાસ ફાયર વિભાગની ગાડી પણ બોલાવવામાં આવેલી હતી.
કોલ આવતા. શું છે નામ તમારું?
પૂર્વેશભાઈ જસવંત.
એવું છે. કેવી રીતના ઘટના બનેલી આ?
આ તો એ રીતના ઘટના બની કે અહીંયા મકાન રહે છે અને અમે લોકો સામને 100 મીટર દૂર પર રહીએ છીએ.
હા હા હા
તો અહીંયા શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી છે. અને આ મારા કાકી છે, જે હાલમાં વિધવા છે.
હા હા
એમનો એક નાનો છોકરો છે 8 વર્ષનો.
હા હા હા
તો એમના કુલ રોકડ 1,10,000 રૂપિયા, બીજા કપડાં, અનાજ અને એની ઝવેરાત બધું ઘણું નુકસાન થયું છે. અને હાલમાં એમની પાસે રહેવા માટે પણ જગ્યા નથી. અને અમને જાણ થતાં અમે આગળ જાણ કરીને
હા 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 હા
ફાયર બ્રિગેડ અને પોલીસ સ્ટેશનમાં જાણ કરીને બધાને બોલાવેલા.
એવું છે. શું નામ છે તમારું?
મારું નામ જાદવ રણજીતસિંહ તુલસી.
હું માજી સરપંચ વેડચ અને મારા ઘેરથી પ્રતીક્ષાબેન હાલમાં સરપંચમાં છે.
હા હા.
આ અહીંયા જે પુષ્પાબેન રમેશભાઈ જાદવ જે વેડચના કાંજીમાવા વિસ્તારમાં રહે છે, તેઓ ભેંસ અને આ મજૂરીનો ધંધો કરે છે. એટલે ભેંસ લઈ એમની ભેંસના માટે ચા લેવા ગયા હતા. એ ચા લેવા ગયા અને બહારનું મકાન બંધ કરીને ગયા હતા. મકાન બંધ કરીને ગયેલા ત્યારે એમને મકાનમાં અચાનક આગ લાગી. પણ મારી પ્રાથમિક ધારણા એવી છે કે કદાચ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય. અહીંયા આગ લાગી ત્યારે કોઈ હતું નહીં, પણ એમના 101 મીટર દૂર એમના ભત્રીજા રહે છે ઉર્વેશભાઈ જસવંતભાઈ. એમને આ જોયું અને આજુ એમને બધાને બૂમો પાડી અને ગામ લોકોને ભેગા કર્યા. ત્યારબાદ એમણે મને પણ જાણ કરી કે સરપંચ આવું થયું છે. એટલે અમે જંબુસર ફાયર ગુજરાત ગ્લાસમાંથી બોલાવી, ફાયરવાળાને બોલાવી અને આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો. આ આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો એમાં ઘર જોતા આ સામાન્ય તમને દેખાય છે કે આખું મકાન બળીને ખાખ થઈ ગયું છે. આ બેન પોતે વિધવા છે, એમનો એક 8 વર્ષનો બાળક છે. એ 8 વર્ષનો બાળક અને એ વિધવા બેન હવે નિરાધાર થઈ ગયા છે. ઘરમાં જે ઘર વખરી હતી એ બધું જ એમનું ખલાસ થઈ ગયું છે. સાથે સાથે એઓના મોસાળમાં જે હાલમાં 3 મહિના પહેલાં જમીન વેચાણ થયેલી અને એ વેચાણના ભાગરૂપે એમની પાસે 1,25,000 રૂપિયા જેવું આશરે રોકડા કેશ મળી હતી. એ પણ એમને તિજોરીમાં મૂક્યા હતા, જે રકમ પણ એમની બળી ગઈ છે. એમના દર દાગીના પણ બળી ગયા છે. આમ જોતા ખરેખર આ પુષ્પાબેન હાલમાં કંગાળ હાલતમાં થઈ ગયા છે. એમના માટે હવે ઘરમાં રહેવા એવી પોઝિશન પર રહી નથી અને એમની હાલત ઘણી ગંભીર થઈ ગઈ છે.